અમદાવાદમાં કોલ્ડપ્લે કોન્સર્ટમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ પોલીસ અને ટ્રાફિકના કાર્યની પ્રશંસા કરી. વિશ્વવિખ્યાત બ્રિટિશ બેન્ડ કોલ્ડપ્લેનો ભારતનો સૌથી મોટો કોન્સર્ટ 25 અને 26 જાન્યુઆરી 2025ના રોજ અમદાવાદમાં યોજાયેલી આ સંગીત ઉત્સવમાં હાજરી આપવા માટે લાખો લોકો શહેરમાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે આયોજકો સાથે મળીને પૂરતો સહયોગ આપ્યો. રાજ્ય સરકાર વતી પોલીસ વિભાગ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગોએ યોગ્ય સંકલનમાં દર્શકોની સુવિધા માટે સુરક્ષા, ટ્રાફિક, મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ અને કટોકટી સેવાઓ માટે કડક વ્યવસ્થા કરી હતી. અમદાવાદમાં યોજાયેલા સંગીત મહોત્સવમાં અમદાવાદ પોલીસ વિભાગનું કાર્ય પણ ખૂબ જ મહત્વનું હતું. અમદાવાદ પોલીસના કાર્યની પ્રશંસા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શાહીબાગ ખાતે પોલીસ કમિશનર કાર્યાલય પહોંચ્યા હતા અને અમદાવાદ પોલીસની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યશીલ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કર્યું હતું. આયોજિત પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર જીએસ મલિક, અમદાવાદ શહેરના તમામ ઝોનના ડીસીપી, વરિષ્ઠ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને અમદાવાદ પોલીસે પોતાના સંપૂર્ણ સંચાલનને કારણે વિશ્વના સૌથી મોટા સંગીત મહોત્સવ દરમિયાન પણ સેવા, સુરક્ષા અને શાંતિના ઉદ્દેશ્ય સાથે દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું.
આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે અમદાવાદ શહેરના સૌ સિનિયર અધિકારીઓ જોડે એક રિવ્યુ બેઠકમાં મળવાનું થયું અને ખાસ કરીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી ટીમને રાજ્ય સરકાર વતી હાલમાં જ દેશ નહીં પરંતુ દુનિયાભરમાં જે મેનેજમેન્ટ માટે ખાસ કરીને દુનિયાભરના લોકોએ જે રાજ્ય સરકાર અને અમદાવાદને જે અભિનંદન આપ્યા છે, એવા ઇન્ટરનેશનલ કોન્સર્ટમાં જે બંદોબસ્તની પ્લાનિંગ હતી એ પ્લાનિંગ જોડે જોડાયેલા સૌ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા અહીં આવ્યો હતો. અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ માટેનું પ્લાનિંગ જે બનાવ્યું છે, આ પ્લાનિંગ એ દેશભરના ઇવેન્ટો માટે એક એસઓપી સ્વરૂપે કામ આવે તે પ્રકારનું કામગીરી ટીમ અમદાવાદ દ્વારા કરવામાં આવી છે.
યજ્ઞેશ ગોસ્વામી, Kalam Shakti News, Ahmedabad.